ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે જંબુસર નગર અને જંબુસર નગરનો રિંગ રોડ જંબુસર સેન્ટ્રલ પ્લાઝાથી લઈ અને ડેપો વિસ્તારને ડેપોથી ટંકાળી ભાગોળ, સમગ્ર જંબુસરની જનતાને અને તાલુકા જિલ્લાના અધિકારીઓને પણ ખબર છે કે બિસ્માર બન્યો છે. રોડની હાલત દયનીય છે. વાહનોને પારાવાર મુશ્કેલીનો સામનો વાહન ચાલકોને કરવો પડે છે. રાહદારીઓ પણ મૂંઝવણ અનુભવી રહ્યા છે અને રોડ આ બે અઠવાડિયાથી મેઘાની ધોધમાર ધમાકેદાર બેટિંગના કારણે રોડના હાલ બેહાલ થયા છે અને લગભગ ઊંડા ખારા પડી ગયા છે. સત્તા દ્વારા જાણવા મળ્યું છે કે રોડ દિવાળી સુધી બની શકે એમ નથી, પરંતુ હાલમાં આ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, રોંગ સાઈડ વાહનો આવતા હોય, ટ્રાફિકનો સામનો પણ કરવો પડતો હોય, તો સત્તાધીશો, જવાબદાર અધિકારીઓ અને જંબુસર નગરપાલિકા દ્વારા આ રોડ પર મેન્ટલિંગ અથવા તો કપચી પૂરી અને ખાડાનું અને રોડનું જો રિપેરિંગ કરવામાં આવે તો વાહન ચાલકોને પરેશાનીમાંથી મુક્તિ મળે એવી વિનંતી અમે બીએન ન્યૂઝ ચેનલના માધ્યમ દ્વારા કરી રહ્યા છે.